ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગમાં. તો દોસ્તો, આજે આપણે જે વિડીયો લાવ્યા છીએ એ આપ સૌને ખબર જ હશે કે કાલ જે આપણે અધૂરો પાર્ટ હતો માર્કેટ યાર્ડનો, માર્કેટ યાર્ડ પછીનો જે આપને બિલ્ડિંગનું કામ બતાવવાનું હતું, તો તેનું કામ આજે તમને બતાવશું, શું શું કામ થયું છે અને ક્યારે તેનું ઉદ્ઘાટન છે. તો દોસ્તો, ઉદ્ઘાટન તો આવતા મહિનાની 16 તારીખે છે, તો આપ સૌ ચોક્કસથી પધારો. તો ચાલો, કામ શું શું થયું છે, ક્યાં ક્યાં પહોંચ્યું છે જોઈએ, વિડીયોમાં બન્યા રહો.
ફાઇનલી દોસ્તો, આપ જોઈ રહ્યા છો, આપણે આપણી બિલ્ડિંગે પહોંચી ગયા છીએ, જ્યાં આપણું કામ ચાલુ છે. આપ જોઈ શકો છો, અહીંયા અત્યારે મેદાન છે, આપણું ગ્રાઉન્ડ છે, એનું લેવલ થઈ રહ્યું છે. આ ટ્રેક્ટર અહીંયા ખાલી કરશે, આપ જોઈ શકો છો. સામે જે બાઉન્ડ્રી છે ત્યાં સુધી આપણી જમીન છે અને આ છે બિલ્ડિંગ, આપ જોઈ શકો છો વિડીયોમાં. આ સિક્યુરિટી ઓફિસ. અત્યારે અહીંયા ટ્રેક્ટર ખાલી થઈ રહ્યું છે અને ક્યાં ભરાઈ રહ્યું છે એ તમને હમણાં વિડીયોમાં અમે બતાવીએ છીએ. અને આગળ ઉપર શું શું કામ આજે અત્યારે ચાલુ છે તે પણ અમે આપને હમણાં વિડીયોમાં બતાવીએ છીએ, કામ ક્યાં સુધી પહોંચ્યું. આ બિલ્ડિંગનું ઉદ્ઘાટન દોસ્તો આવતા મહિનાની 16 તારીખે છે, તો વિડીયો જોનારને તમામને વિનંતી કે આપ આવો આપણા ફંક્શનમાં. ચાલો તો હવે ટ્રેક્ટર જશે ત્યાં આપણે પાછળ પાછળ જશે, જ્યાં ભરાઈ રહ્યું છે લોડરથી તે સીન અમે તમને બતાવીશું. તો દોસ્તો, આપ જોઈ રહ્યા છો, ટ્રેક્ટર અત્યારે અહીંયા આવી ગયું છે. ક્યાંથી ભરે છે એ આપણે જોઈશું. આ આપણી ગાડી પડી. તો દોસ્તો, ફાઇનલી અમે એ જગ્યાએ પહોંચી ગયા છીએ જ્યાં લોડર અત્યારે હવે ટ્રેક્ટરમાં રેતી બધી ભરશે. આ ઊભું છે લોડર અને આ ટ્રેક્ટર આપ જોઈ શકો છો, હમણાં સ્ટાર્ટ કરે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો, હવે અત્યારે લોડર રેતી ભરી રહ્યું છે ટ્રેક્ટરમાં.
તો દોસ્તો, હવે આપણે અંદર જઈશું ગ્રાઉન્ડ ફ્લોરમાં. તો અંદર શું કામ ચાલુ છે જોઈએ આપણે. ચાલો હવે અહીંથી જઈશું. મેન ગેટ આપણો અંદર જવાનો ઓલી બાજુ છે, સામે અહીંથી ચાલુ છે. આપ જોઈ શકો છો વિડીયો. અત્યારે અહીં ટાઇલ્સ લગાવવાનું કામ ચાલુ છે, આપ જોઈ શકો છો. આ આખો મોટો સી આકારમાં આખો હોલ છે આખો. ઓલી બાજુ બધે લાગી ચૂકી છે સ્ટાઇલ, અહીંયા બધે ચાલુ છે કામ. તો દોસ્તો, હવે આપણે પહેલા માળે જઈશું ઉપર, ત્યાં શું શું કામ ચાલુ છે હવે આપણે જોઈએ. તો બને રહો વિડીયોમાં. અહીંયા હાતિમભાઈ બેઠા છે, આપ જોઈ શકો છો. તો દોસ્તો, હવે આપણે ત્રીજા માળે જઈશું ડાયરેક્ટ. અને નીચે તો અત્યારે કાંઈ કામ ચાલુ નથી, પહેલા માળે. ત્રીજા માળે જોઈએ આપણે શું કામ ચાલુ. આ બધા રૂમ બધા તૈયાર થઈ ગયા છે બનીને કમ્પ્લીટ. તમારી વાટે છીએ, તમે આવો સ્ટાર્ટ કરી દઈ. અહીંયા અત્યારે પૂટી લગાવવાનું કામ ચાલુ છે. જયપાલ, કઈ બાજુ ચાલુ પૂટી લગાડવાનું કામ?
ખોટી લગાન
હા
અમે કામ ચાલુ થઈ ગયા.
દોસ્તો, આ રૂમમાં અત્યારે પહેલા રૂમમાં આપણે આવી ગયા છે, પૂટી લગાડવાનું કામ ચાલુ છે, આપ જોઈ શકો છો. આપ જોઈ શકો છો વિડીયોમાં.
સત્ય.
આ અત્યારે અહીંયા ઇલેક્ટ્રિક બોર્ડ લગાવવાનું કામ હજી બાકી છે. આપ જોઈ શકો, વાયરિંગ બધું થઈ ગયું છે. અંદર ફૂટી લગાડવાનું કામ ચાલુ છે. આગળ આગળ બ્લોગમાં બન્યા રહેજો. આગળ બીજે ક્યાં શું કામ ચાલુ છે અમે તમને બતાવીએ છીએ. આવતી 16 તારીખે આ બિલ્ડિંગનું ઉદ્ઘાટન છે દોસ્તો, જૂન 16ના સવારે 8 વાગે. અત્યારે કેટલા વાગ્યા છે દોસ્તો? એક કામ કરો ને, વિડીયો પૂરો થાય પછી કહું. અત્યારે 15-16 વાગી ગયા હશે લગભગ. વિડીયો પૂરો થાય પછી કહું, નકર તમે વિડીયો નહીં જોવો, ટાઈમ કહી દઈશ તો. અત્યારે દોસ્તો અહીંયા વાટા ભરાવાનું કામ પણ ચાલુ છે, ભરવાનું. અહીંયા ભરાઈ ગયા છે, આપ જોઈ શકો છો નીચે. હવે આપણે નીચે જઈશું. હવે આપણે નીચે જઈશું. નીચે શું કામ ચાલુ છે પહેલા મારે જોઈએ. વિડીયોમાં બન્યા રહેજો.
कल हो जाएगा कल।
मैं कितना बार जाकर ढूंढा यूट्यूब पे, मिला ही नहीं हमारा वीडियो उसमें।
नहीं, कल हो जाएगा तो।
અરે આજ શામ કો આવી જાવે હો વિડીયો.
કઈ સંસ્થા ગઈ ગઈ નવી જૂની? ઓકે, ડન.
તો દોસ્તો, આજનો અમારો વિડીયો આ કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ અમારો જયપાલ થઈ ગયો છે વાયરલ ઇન્સ્ટાગ્રામમાં. તો મળીશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.